જય માતાજી મિત્રો, મારું નામ છે અર્જુન અને આપણે આ વિડીયો પાટણ પદમનાથ મેળાનું બનાવ્યું છે, એટલે તેના અંદર કોપીરાઇટ ના આવે એના માટે હું વોઇસ ઓવર કરીને વિડીયો બનાવું છું, એટલે મને સપોર્ટ કરજો મિત્રો. અને આપણે આ પાટણ પદમનાથ મેળાનો વિડીયો છે, એટલે હું તમને વોઇસ ઓવર દ્વારા જે જે ઘટના બની છે તે તમને સમજાવીશ, એટલે બન્યા રહો વિડીયોમાં. મિત્રો, આ મારો દોસ્ત જીગર છે અને એના અંગાત આપણે પદમનાથ મેળા ફરવા આવી ગયા છીએ. અમે ટોટલ ચાર જણા જ ગયા હતા અને આ તમે પદમનાથ મેળાના અંદર તમે જોઈ રહ્યા છો કે તેમની આ બધી આજુબાજુની ઘણી બધી ગામની વસ્તી ત્યાં આવેલી છે અને ત્યાં સારા સારા ચકડોળ ને બધું આવેલું છે. અને આમ હું વિડીયોમાં એ જ વાત કરી રહ્યો હતો, કારણ કે કોપીરાઇટ આવી રહી છે એના માટે મેં આ વોઇસ ઓવર કરીને વિડીયો બનાવવાનું સમજો. અને હવે આપણે આવી ગયા છે ચકડોળમાં. ચકડોળ પણ કહી શકાય અને પેલું કંઈ કહેતા નથી કે શું કહેવાય, પહેલાં એને કંઈક કહેવાય, મને તો ખબર નથી મિત્રો, પણ મારા મિત્રો કહેતા હતા કે આને બ્રેક ડાન્સર કંઈક એવું કહેવાય, એના અંદર આપણે બેઠા છીએ. એટલે વિડીયોમાં તમે જોઈ શકતા છો કે હવે હવે ચાલુ થઈ ગયું છે. એટલે અમને પહેલાં પહેલાં તો મને વિડીયો બનાવવામાં ડર લાગતો હતો, એટલે મેં એટલું બધું કંઈ વિડીયો બનાવવાનું વિચાર, પણ મને પછી લાગ્યું કે વિડીયો બનાવી જ લઉં. અને તમે જોઈ શકો છો કે ગોળ ગોળ ભમે છે, બધું ચક્કર આવે એવું લાગતું હતું. વિડીયોના અંદર તમે જોઈ જ શકતા હશો. બેકગ્રાઉન્ડમાં મ્યુઝિકના લીધે વિડીયોમાં આપણે નથી તમને ઓરિજિનલ વોઇસ હું નહીં સંભળાવી શકું, કારણ કે કોપીરાઇટ આવી શકે છે. બાકી તમે મારા અવાજ ઉપરથી હું તમને ઘટના ઘટના પર જે જે બન્યું છે એ તમને કહી જ રહ્યો છું, એટલે તમે જોઈ જ શકતા હશો કે એ બધું ગોળ ગોળ ભમી રહ્યું છે અને આપણે વિડીયોના અંદર બધું ખૂબ મોજ માણી રહ્યા છીએ અને બધું ખુશીને બધું આમ અંદર એવું લાગતું હતું કે હાલ કંઈક પડશું પડશું એવું બધું લાગતું હતું. વિડીયોના અંદર તમે જોઈ જ રહ્યા છો કે ચારેકોર બધું ગોળ ગોળ ભમે છે અને મજા પણ આવતી હતી કે. અને આ મારો મિત્ર ખૂબ મૂડમાં આવી ગયો છે, તમે વિડીયોના અંદર જોઈ જશે તેમનું રિએક્શન આખું જ કે તે ખૂબ મોજમાં આવી ગયો હતો. એટલે તમે જોતા જ હશો કે આપણે મોજ તો કરી જ રહ્યા છીએ. અને હું બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક પણ ચલાવી શકો કદાચ, પણ મને કોપીરાઇટને થોડોક એવું લાગતું હતું, એટલે મેં કોપીરાઇટ માટે થઈને મ્યુઝિક બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક ના ચલાવ્યું. મને લાગ્યું કે કદાચ કોઈ કોપીરાઇટ પડે તો ખોટું રિસ્ક લેવું એના કરતી આપણે વોઇસ ઓવર કરીને વિડીયો નાખી દઈશું. વિડીયો આપણે થોડોક સાદા અને સિમ્પલ રીતે જ બનાવવા બનાવ્યો છે, કંઈ એવું એડિટિંગ કંઈ એવું કર્યું નથી. અને તમે જોઈ જ શકતા હશો કે ફૂલ મોજ કરી રહ્યા છીએ અમે તો. અને હવે આપણે ફરીથી એ રાઈડ ખતમ કરીને બીજી રાઈડમાં આપણે આવી ગયા છીએ ચકડોળવાળી. તમે વિડીયોની અંદર જોઈ જ રહ્યા છો કે ચકડોળવાળી રાઈડ આવી ગઈ છે અને હું એ ચકડોળ વિશેની જ્યારે બોલી રહ્યો છું એ ચકડોળ વિશે જ કહી રહ્યો છું કે ચકડોળમાં આપણે આવી ગયા છીએ અને સામે આવી ગયા છે અને હવે આપણે ચકડોળમાં બેસી ગયા પણ છીએ. એટલે તમે જોઈ રહ્યા છો કે ઉપરથી પાટણનો કંઈક અલગ જ વ્યૂ છે, બધી સારી રીતે બધું સારી રીતે દેખાય છે અને આપણે ફૂલ મોજ કરી રહ્યા છીએ. ઉપર ફરે એકવાર બે ત્રણ રાઉન્ડ ગણે તે ઉલટી થાય એ ઉલટી થાય ઓમેટ થાય એ ટાઈપનું લાગી રહ્યું હતું કે કારણ કે આમ બહુ સ્પીડથી ભમતું હતું ત્યારે એના માટે ઉલટી વોમિટ થાય એવું કંઈક લાગતું હતું. અને તમે જોઈ જ શકતા હશો કે હાલ આ બધું થઈ રહ્યું છે અને આપણે મોજ તો કરી જ રહ્યા હતા મેળામાં, આપણે બહુ મોજ કરી છે. અને હું એ જ વાત છું, હું પણ મને પણ બહુ મજા આવી ગઈ હતી. એના માટે થઈને મેં વિડીયો ચાલુ કન્ટિન્યુ જ રાખ્યો, કારણ કે ચક્કર આવે તો આવે પણ લેકિન બ્લોગ તો બનાવવાનો જ, કારણ કે આપણે પણ એ આપણને પણ યુટ્યુબર બનવાનો શોખ હશે મિત્રો. કેમ કે બધાને બધાના બ્લોગ જોઈ જોઈને આપણને પણ એમ થાય છે કે કારણ આપણે પણ બ્લોગ ટ્રાય કરીએ. એટલે તમે જોઈ જ રહ્યા છો કે આ બધા લોકો બેસી ગયા અને ભમે છે ગોળ ગોળ, ચકડોળ તો ગોળ ગોળ ભમી રહ્યું છે. અને આ બધું હું વિડીયોમાં જે બોલી રહ્યો છે એ વિડીયોને ઉપર થઈને જ જોઈ જોઈને જ તમને બતા બોલી રહ્યો છું, કેમ કે આપણે વિડીયોના અંદર જે છે ને એમાં ઘણો બધો સાઉન્ડ ને બધું આવતું હતું અને શું છે કે કોપીરાઇટ ના પડી જાય ને એના માટે થઈને આપણે વોઇસ ઓવર કરીને વિડીયો બનાવી રહ્યા છીએ. અને ફરીથી આ ત્રીજો કે સાતમો કે કંઈક સાતમો કંઈક રાઉન્ડ કમી કમાવી નાખ્યો હતો ચકડોળવાળા ભાઈ. અને ત્યાં ત્યાંની ટિકિટ પચાસ રૂપિયા છે. કદાચ તમે પદમનાથ મેળે જાઓ તો એકવાર ચકડોળની મુલાકાત લેજો, એટલે તમને પણ કંઈ જાણવા મળશે કે ચકડોળમાં કેવી મજા આવે છે. અને આ આઠમો કે નવમો રાઉન્ડ કહી શકાય, એ મજા તો આવી જ રહી છે આપણને. એટલે વોઇસ ઓવરમાં મિત્રો હું વોઇસ ઓવર જે કરું છું એના અંદરથી તમને વિડીયો જોવાની મજા તો નહીં આવે એટલી બધી, કારણ કે જે ઓરિજિનલ વોઇસમાં જે મજા આવે છે એવી મજા તો નહીં આવી શકે, પણ થોડુંક ચલવી લેજો, કેમ કે મારું પહેલું વારું વ્લોગ વિડીયો છે અને એમાં પણ લોંગ વિડીયો હું ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું છું. અને મિત્રો આપણા શોર્ટ વિડીયોની અંદર આપણે ઓરિજિનલ વોઇસનો ઉપયોગ કરી રહ્યા છીએ, કેમ કારણ કે એના અંદર કોપીરાઇટ ના આવે અને કોપીરાઇટ ના આવે અને બીજું શું છે કે વિડીયો સારી રીતે બની પણ જાય છે. એટલે આ ચકડોળની આખું મેં લોંગ વિડીયો બનાવી નાખ્યું હતું. હું ચાહું તો થોડુંક શોર્ટમાં પણ કરી નાખોત એડિટિંગ, પણ એમાં કેવું હતું કે શોર્ટમાં કરવા માટે મારે જે ટાઈમ હાલ વોચ અવર વધારવાના છે ને, જે આપણે યુટ્યુબમાં વોચ અવર વધારીએ છીએ ને એ વધારવાના છે, એના માટે થઈને મેં થોડું લોંગ વિડીયો રાખ્યું. અને આ ઉપરથી તમે જોઈ શકો છો કે આપણે આ ઉપર પેલો જે સામે બીજું પણ એવું ને એવું કંઈ સારું છે અને ચારેકોર આવેલું છે. અને આ ઉપરથી પાટણનું તમે પદમનાથ મેળાનું જે વ્યૂ છે જોઈ શકો છો, ચકડોળો બધું લોકેશન એક નંબર છે મિત્રો. મારું તો કહેવું એટલું જ છે કે એકવાર Patan જઈને તમે તેની મુલાકાત જરૂરથી લેજો, એટલે તમને પણ મજા આવશે. આપણે તો વોઇસ ઓવર કરી કરીને આ વિડીયો બનાવ્યું છે, કારણ કે ગીતના લીધે થોડુંક, અને આ ટ્રાફિક તો તમે જોઈ જ રહ્યા છો કે બહુ જ ટ્રાફિક છે પાટણમાં. અને હવે આપણે આ ઘર બાજુ જઈ રહ્યા હતા અત્યારના સમય ઉપર ઘરના બાજુ જઈને, અને ફરીથી આપણે હવે આ મારા મિત્રોને અમે ટોટલ પાંચ છ જણા ગયા હતા, એટલે અમે હવે આ બધાની ઠંડી હોય છે એટલે એમને બધું પહેરી લીધું છે, સ્વેટર ને બધું. અને હવે હવે આપણે ફરીથી ઘર બાજુ જઈ રહ્યા છો જઈ રહ્યા છીએ. એટલે આજના વિડીયોમાં આટલા આટલું જ. જય માતાજી, જય બાબારી.